હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે એક નવા વિડીયો સાથે તૈયાર છીએ. તો જો પ્રશ્ન નંબર છપ્પનમાં શું કહે છે? તો કે આકૃતિની અંદર આ કેવો ભાગ છે? ગોળ ભાગ છે. અને અહીંયા કેવો છે? ચોરસ ટાઈપ છે, પણ ઊભું ત્રાંસુ ચોરસ છે. જ્યારે અહીંયા કેવો છે? અહીંયા ગોળ ભાગ. તો જવાબ શું બનશે? સી. હવે જુઓ અહીંયા શું છે? તો કે તીર કેવું છે? ખૂણો બનાવે છે પરફેક્ટ નેવું અંશનો. અહીંયા કેવું છે? નેવું અંશનો બનાવતું નથી, ત્રાંસુ છે. જ્યારે આ કેવું બનાવે છે? નેવું અંશ. તો જવાબ શું આવશે? સી. હવે જુઓ તો અહીંયા શું છે? તો કે બે, બે અને બે, બે ટાયરવાળા સાધન છે. શું છે? તો કે બે સાધન, બે ટાયરવાળા સાધન, બે ટાયરવાળા, અને આ કેવું છે? ત્રણ ટાયરવાળું. તો જવાબ શું આવશે? ડી. હવે જે આમાં છે તો કે ચતુષ્કોણ છે, એના કેટલા સરખા ભાગ પાડવામાં આવેલા છે? આઠ. અહીંયા પણ છે, અહીંયા પણ છે, પણ અહીંયા સરખા જ છે, પણ અહીંયા કેવા છે? કાટખૂણે નથી. આ કેવા છે? બધા કાટખૂણે છે. તો અહીંયા એવા પ્રોપર ખૂણા બનતા નથી. આ આકૃતિ એકદમ ડિફરન્ટ જ દેખાઈ આવે છે. હવે આવશે તો કે ચોરસ, ચોરસને ચાર બાજુઓ પાડેલી છે, જેમાં એક બાજુ છે વર્તુળ, વર્તુળ ગુણાકાર ચોરસ અને બરાબર, વર્તુળ ગુણાકાર ત્રિકોણ અને બરાબર, વર્તુળ ગુણાકાર ચોરસ અને બરાબર, વર્તુળ ગુણાકાર ચોરસ અને બરાબર. અહીંયા શું છે? તો કે ત્રિકોણ ડિફરન્ટ આપેલું છે ત્રિકોણ. તો જવાબ શું આવશે? બી. પછી જુઓ અહીંયા શું છે? તો કે ઊભી લાઈન છે, પછી આમાં આડી લાઈનો છે, આમાં બી આડી લાઈનો છે અને આમાં પણ આડી લાઈનો છે. તો જવાબ શું આવશે? એ. બરાબર. અને છેલ્લો પ્રશ્ન શું છે? તો કે આમાં શું છે? તો કે એક નાટ્યકર્તા છે, એક ચિત્રલેખન કરે છે અને એક તબલા વગાડે છે. જ્યારે એક શું છે? કોમ્પ્યુટર ઉપર બેઠી છે, એટલે મીન્સ કે ઇલેક્ટ્રિક છે. તો એક ડિફરન્ટ થઈ ગયું. તો જવાબ શું આવશે? એ. હવે શું છે? તો કે આની અંદર શું આપેલું છે? તો કે બે બાજુ લંબચોરસ છે, એક બાજુ કટ છે, એક બાજુ કટ નથી. અહીંયા પણ છે એવું લંબચોરસ? તો કે હા. અહીંયા શું છે? તો કે લંબચોરસ નથી. અહીંયા શું છે? પંચકોણ છે, પણ કેવું છે? એકબીજાની વિરુદ્ધ છે કટ આકાર. જ્યારે અહીંયા કટ આકાર કેવો છે? એકબીજાની સામસામે. તો જવાબ શું આવશે? સી. હવે જો ચોસઠમો પ્રશ્ન બહુ ટફ પ્રશ્ન છે, આમ ઇઝી છે જો સમજવામાં આવે તો. તો જુઓ અહીંયા શું છે? એક ચતુષ્કોણ સામસામે, એક બાજુ અર્ધવર્તુળાકાર અને એક બાજુ કટગોળ છે. અહીંયા પણ એવું છે, અહીંયા પણ એવું છે અને અહીંયા પણ છે. ચલો આમાંથી આપણને કોઈ નીકળ્યું નહીં કોમન. પણ હવે આની અંદર શું છે? તો જુઓ આ ખૂણો કેવો છે? મોટો છે, આ બી મોટો છે અને આ પણ મોટો છે. જ્યારે આ ખૂણો કેવો છે? નાનો છે. તો જવાબ શું આવશે? એ.
પછી જો પાસઠમાં શું છે? તો વી સીધો છે, અહીંયા ઊંધો કરી નાખ્યો, એમ સીધો છે, એમને ઊંધો કરી નાખ્યો. અહીંયા જે સીધો છે તો જેનું શું કર્યું? પ્રતિબિંબ. તો એ જવાબ થઈ જાય, કેમ કે પી સીધો છે તો પીનો ઊંધો કર્યો, તો જવાબ આ તો આવી જાય છે કમ્પ્લીટ. તો જવાબ શું આવશે? સી. હવે શું છે? તો કે ચોરસની અંદર શું છે? વર્તુળ છે. ત્રિકોણની અંદર વર્તુળ, પંચકોણની અંદર વર્તુળ અને ત્રિકોણની અંદર વર્તુળ. તો અહીંયા જોઈશું તો કે એક, બે, ત્રણ અને ચાર વર્તુળ છે. એક, બે, ત્રણ અને ચાર, ચાર રેખાખંડ છે ચોરસના. એક, બે અને ત્રણ છે તો એક, બે અને ત્રણ વર્તુળ છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરાબર. હવે અહીંયા શું છે? એક, બે અને ત્રણ, તો એક, બે, ત્રણ અને ચાર, તો જવાબ શું આવશે? ડી, બરાબર. હવે જુઓ અહીંયા શું છે સડસઠમાં પ્રશ્નમાં? તો કે એક તીર આપેલું છે, એ તીરની રોટેશન થાય છે, બરાબર. હવે જુઓ તીર અહીંયા તો અહીંયા ટચ થયેલું નથી, એટલે પહેલું તો આ ડિફરન્સ આવે છે, તો આ ચેક કરી લઈએ. તો કે અહીંયા ટચ છે, અહીંયા પણ ટચ છે અને અહીંયા પણ ટચ છે, તો પહેલાં તો આ ડિફરન્સ આવી ગયો, તો જવાબ શું આવી જશે? એ, બરાબર. હવે આવશે તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ વર્તુળ છે અને એમાં વચ્ચે શું છે? લાઈન છે, બરાબર. અહીંયા પણ છે તો કે હા, અને એની અંદર વર્તુળ છે. અહીંયા છે નહીં પણ અહીંયા છે, તો જવાબ શું થઈ જશે? સી. હવે એની એ જ રીતના છે છેલ્લો પ્રશ્ન, તો કે છેલ્લામાં શું છે? તો કે રોટેશન થાય છે. હવે જો આનું રોટેશન થઈ અને આમ ઉપરની બાજુ આવશે તો આ ભાગ કેવો રહેશે? આ ભાગ તો આમ ત્રિકોણ જેવો જ રહેશે અને આ ભાગ પણ તીર જેવો રહેશે, બરાબર. આ રીતનું રચાશે તો કે હા. આનું ભાગ પાછું જ્યારે નીચેની સાઈડ જશે તો આ રીતનું થઈ જશે આ ખુલ્લો ભાગના ત્રિકોણ, તો કે હા. ડિફરન્સ શું પડે છે? તો કે આવી રહ્યો. કેમ? કેમ કે અહીંયા શું થાય છે કે જો ઉપરની બાજુ આમ જશે, આ રીતનું રોટેશન થશે તો આ રીતના આમ ઉપરની સાઈડ જશે, આ તીર આમ આવશે, બરાબર. કેમ? કેમ કે તીર શું છે? ઉપરની બાજુ, અને અહીંયા કેવું આવી જાય છે? નીચેની બાજુ. આ શું થઈ જશે? આ કટ ભાગ થઈ જશે અને આ રહ્યો આમ થઈ જશે, તો જવાબ શું થશે? બી. હવે છે પાછળના ત્રણ દાખલા. પછી શું થાય છે? તો કે પહેલું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે, જે છે અસમાન આકૃતિનું, બરાબર. હવે જુઓ અહીંયા શું થાય છે? તો કે બે સમ સમાન આકૃતિઓ છે, અહીંયા પણ સમાન છે, અહીંયા પણ સમાન છે, પણ અહીંયા કેવું થાય છે? તો કે ત્રિકોણ એક બાજુ ઉપર છે અને એક બાજુ વિરુદ્ધ બાજુ, તો જવાબ શું થઈ જશે? ડી.
બરાબર? હવે અહીંયા શું છે? તો કે એક ચોરસ છે, ચોરસની અંદર એક વિકર્ણ છે અને એના ઉપર શું દોરેલું છે? અધ વચ્ચે લંબ દોરેલો છે, બરાબર? તો અહીંયા પણ રેખા અહીંયા શું છે? તો કે ચોરસ ઉપર છે. અહીંયા પણ ચોરસ ઉપર ને અહીંયા પણ ચોરસ ઉપર. તો જવાબ શું આવશે? એ. હવે જુઓ, બોતેરમો પ્રશ્ન બહુ મસ્ત પ્રશ્ન છે. તો કે આમાં શું કહે છે? તો કે P Q R S, P Q R S અહીંયા કઈ રીતનું રોટેશન થાય છે? આ રીતનું. અહીંયા કઈ રીતનું? પી ક્યુ આર એસ, તો કે આ પી ક્યુ આર એસ. ચલો, બે જોયા, આપણને ખબર પડી જાય કે આ ડિફરન્સ છે, તો આ રહ્યો જવાબ તો ફાઇનલ થઈ જાય છે. તો પણ આપણે એકવાર ચેક કરી લઈએ પી ક્યુ આર એસ, તો જવાબ શું થઈ જશે? એ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અસમાન આકૃતિના બધા જ વિડીયો બનાવી દીધા છે. પ્લેલિસ્ટમાં જઈને બધા જોઈ લેજો, તો તમારે કોઈપણ જાતની પ્રેક્ટિસ કરવાની જરૂર રહેશે નહીં અને બધા એકદમ ઇઝીમાં ઇઝી રીતથી શીખવાડવામાં આવેલા છે, તો એમાં તમને સમજણ પણ પડશે.